તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? I hope બધા મજામાં હશો અને મજામાં જ રહેવા જોઈએ. તો સ્વાગત છે તમારું મારા નવા vlogમાં. તો બધાને રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો હું અત્યારે છું ધાબે, બધું કામ હતું એ પતાવી લીધું. જો કે અત્યારે તો 10, 10:30, 11 જેવું થઈ ગયું છે. હા, 10 15, 11:15 જેવું થઈ ગયું. પાંચે થોડુંક લેટ થઈ ગયું, કેમ કે થોડુંક કામ ન હતું, એ બધી પતાવીને આપણે vlog ચાલુ કર્યો છે. તો અત્યારે જો હું ધાબે આવ્યો હું, ઠંડી લાગતી હતી તો વિચાર્યું કે થોડુંક વિટામિન ડી લઈ લઈએ. તો અત્યારે તડકો તો ક્યાંય પૂગી ગયો હે. અહીંયા ઘઉં વાવેલા હે, અત્યારે તો ઉગી ગયા છે, દેખાતા હશે થોડા થોડા, બહુ નથી દેખાતા, અત્યારે તો ઉગી ગયા હે. પાણી પાણી વાળી દઈ તો જરાક વહેલી તકે મોટા થઈ જાય, પેલા પાક આવી જાય એટલે બધી મજા આવે. ખેડૂતો રાજી રાજી થઈ જાય. જો કે આ વખતે માંડવીમાં તો કંઈ હતું નહીં આ વખતે, કેમ કે વરસાદ બહુ થઈ ગયો, માંડવીના ખેતરો બધા ભરેલા જ હતા. ને તમે જો મારો વીડિયો ન જોયો હોય તો એ વીડિયો જોઈ લેજો. અમારા ખેતરમાં આખું પાણી પાણી હતું, બધી કાંઈ પણ વહીતું નથી. જો કે માંડવીમાં તો જરાય કંઈ છે નહીં, પણ ટૂંકમાં શું કે આમ સિઝન પ્રમાણે બધી ઠીકઠાક છે, કોઈ એટલો કંઈ પ્રોબ્લેમ છે નહીં જાજો. તો બધું હમું છે એટલે આમ કંઈ જાજો પ્રોબ્લેમ છે નહીં. પાકનું થોડું ઘણું વળતર મળી ગયું છે ટૂંકમાં. અત્યારે તો જો કે બાજરો ને જવાર બે કરેલી છે ને ગાયો માટે નિરણ પૂળા માટે આપણે ગદપ કરી છે, એવું હે બધું. અત્યારે તો મેં તો જો કે ખબર તો નથી મને કઈ રીતેનું બધી પ્લાન છે એ, પણ આ રીતેનું છે એ મને ખબર છે. જો મને ક્લિપ કદાચ ઘરેથી મળી જાય ને તો આમાં ક્લિપ એડ કરી દઈ કઈ રીતે બધી વાવેલું હે. અને મારા બેન છે ને, મારા સિસ્ટર, નાના બેન, એ પણ વ્લોગિંગ ચાલુ કરવાનું કહે છે. તો જો એ કરશે તો હું છે ને તમને એની આઈડી હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈ, તમે જરૂરથી જોજો અને એને સપોર્ટ કરજો, જેથી એ પણ કન્ટિન્યુ વ્લોગ્સ કરે ને એને જરાક મોટિવેશન આપજો કે તમે બનાવો vlog, અમે તમારી સાથે છીએ. એ રીતે તમે જરાક સપોર્ટ કરજો એટલે બેનને એમ લાગે કે નહીં, અમારી ઓડિયન્સ છે, અમે ડેઈલી vlog કરીએ, બરોબર. એ રીતે એને સપોર્ટ કરતા રહેજો ને મને સપોર્ટ કરજો.
અત્યારે ઠંડી તો બહુ લાગે, અત્યારે એટલો તડકો નીકળી ગયો તોય છતાં ઠંડી બહુ લાગે. તો કંઈ વાંધો નહીં, અત્યારે અહીંયા થોડી વાર બેઠા વિટામિન ડી લઈએ. હા, આજે જાઉં છું બહાર. હવે વિચાર છે કે મારો બર્થડે હતો ને એટલે બધાને હોટલમાં લઈ જાય જમવા. મારા ગામના બધા છે ને ભાઈબંધ, એ બધાને હોટલમાં લઈ જાય. સેલેરી આવી ગઈ છે તો જાય જરાક રાતે એન્જોય કરીએ, દ્વારકાધીશમાં પાછા જઈએ. અહીંયા લાગી ગયું છે, જો લાગ્યું હોય થોડુંક. અત્યારે છે ને ઠંડીનો મોસમ છે ને તો બહુ જ દુખે યાર. અત્યારે પાછા મારા ગામના છે બિપિનભાઈ ને કેશુભાઈ, તમે વિડીયોમાં જોયેલા હશે. એ સવારે અમે નાસ્તો કરવા ગયા તો એ ભાઈ કે વાળ કપાવવા જવું હતી, વાળ કપાવી, હેર કટિંગ મસ્ત કરી નાખી. જોકે મારે તો વધારવાના જ છે હજી. વિચાર છે આ 12મા મહિનાની એન્ડિંગ પછી કપાવવાના છે. ત્યાં સુધી આ દાઢીને બહુ મસ્ત લાગે લુકમાં, એટલે થોડુંક રહેવા દીધું હે. હવે જોઈએ, હવે અમદાવાદ સાઈડ જશું ઉત્તરાયણમાં તો ત્યાં કંઈક શેવિંગ બેવિંગ કરી નાખશું, મસ્ત લાગશે એ રીતે. ત્યારે વાળ બહુ મોટા થઈ ગયા, જો છે અહીંયા સુધી પૂગ્યા. તો કાંઈ વાંધો નહીં, જઈએ થોડાક નીચે, તમને ખેતરની ટૂર કરાવીએ એના પહેલાના ખેતરની. જો આગળ તો પાણી ચાલુ છે, ત્યાં પાણી વાળેલું છે, જો કદાચ ભીનું ભીનું લાગે છે એટલે એરિયામાં. અહીંયા આ કુંડો છે. અમારી કંપનીને અતુલ રિક પ્લસ છે. અહીંયા બાટલો છે સીએનજીનો. બેઠા થોડી વાર, કેશુભાઈને પાણી ભરે છે, પાણી ભરી લઈ પછી જઈએ રૂમે. તો હેલો ગાઈસ, કેમ છો બધા? તો સ્વાગત છે પાછું. અત્યારે અમે આવી ગયા મોગલમાના મંદિરે, તો આરતી ચાલુ જ છે અત્યારે. અત્યારે આરતીનો તમને વ્યૂ બતાવું, જો મસ્ત આવે. જો અત્યારે સનસેટ થઈ ગયો હે. અને બધા જો નાના છોકરાઓ છે એ રમી રહ્યા છે. ગાડીનો હોર્ન વાગીને મને મારી ગાડી યાદ આવી ગઈ. મારે એવા જ હોર્ન છે, મોટા હોર્ન છે આખા મસ્ત ને. જો આરતી ચાલુ જ છે, તો આરતીમાં જઈને તમને પાછા ત્યાંથી વ્યૂ બતાવીએ થોડોક. તો હેલો ગાઈસ, અમે દર્શન કરી લીધા છે ને હવે પ્રસાદી લઈ લઈએ થોડીક. જો અત્યારે બધા આખું આવું હોય, દર્શન કરી લીધા છે મોગલમાના. તો જાય સીધા પ્રસાદી લઈ લઈએ.
જો અહીંયા બધા લાઈનમાં ઊભા છે પ્રસાદી લેવા માટે. આવું બધી અત્યારનું છે, બધે આવી ટ્રાફિક છે બધાયની. ચાલો આરતી લઈ લઈએ થોડીક. તો ચલો દર્શન કરી લીધા હે, હવે બધી પ્રસાદી લઈ લીધી છે. હવે જઈએ આમ કેશુભાઈ ને જાય છે એ બાજુ જઈએ. હજી તો જો આ ટ્રાફિક આવવામાં જ છે, જેમ બને વધારે જ છે. જો હજી આવે જ છે બધા માણસો, ધીમે ધીમે આવે. આરતીમાં લેટ થઈ ગયા એ લોકો, જો આવી ગયા તો આરતીનો એ લોકોને પણ લાભ મળે. પણ અમે તો જો કે વિચાર્યું હતું હું તો કે આજે તો આરતી જોવી જ છે, ભલે જે થાય, એટલે થોડાક વહેલા આવી ગયા. અત્યારે જો આખું કેવું મસ્ત લાગે. અત્યારે આવવું જ હતું તો પછી આવી ગયા, આરતી જોઈ લીધી, પ્રસાદે લઈ લીધી. તો જઈએ પાછા રૂમ બાજુ. ને આજ થોડોક જમવા જવાનો બહારનો પ્રોગ્રામ હતો તો જરાક જમી આવીએ પણ હોટલમાં ને મજા કરીએ. ચાલો તો મામા આવી ગયા,
મામા આવી ગયા. હવે આવી ગયા.
ઘરે આંટો મારીને આવ્યા.
એ રે મારે. હાલો મારો ભાઈ પાછો ઉપડી ગયો હવે.
ભેડાભાઈ કંઈક મૂંઝવણમાં પડ્યા.
હાલો ભાઈ, કઈ નથી. હાલો હરિહર ના ટાઈમે હાલો મારો ભાઈ હવે.
હજી તો કેટલા વાગ્યા?
હજી તો 7:30 વાગી ગયા.
6:30, 6:37 થઈ.
6:30 વાગ્યા.
અત્યારમાં વયું જવું
હા હા, અહીંયા જઈને બેસી.
જાય થોડીક વાર પછી.
તમે આવશો?
હા હા, આવવાનું જ હોય ને, હમણાં જ આવી આગળ.
આવી ને હાલો હાલો. પછી રાહ જોઈએ હો. આવ્યા ગાડા જે વાર છે ને અટાણામાં જમી લેવા. હાલા હાથે અહીંયા આવી જઈએ. હા, હાડા હાથે પાકું. 8:30 7:45 છેલ્લા પાછા.
સાડા હાથે હું જમી, સાડા હાથે પોણા આઠે ગામમાં
હા, તે એક દો 8:30 7:45 આવી જાવ.
પોણા આઠે હું જમવા બેસી ગયો.
8:30 ફાઈનલ, 8:30 અહીંયા પૂગી જાવ.
8:30 7:45 પાકું. અમે તો જમવા બેસીએ, આ જમશે નહીં તમારો. કોણ?
ભેડાભાઈ.
હા, એટલે જ આજ વરે આવે તો પછી મારે એને આને ભેગું જમવાનું હોય ને.
એને પકારે લેવા દેવા, તમારે કઈ લેવા દેવા ને.
કેમ પકાય છે? મારે એને શું લેવા દેવા? પકાય પકાન દોસ્ત છે. હાલો, તારો દુશ્મન છે.
હા, મને જ પૂરો. તો આજે હોટલમાં જમવા જવાનું છે, એનું બધી પ્લાનિંગ હાલે, જમવા જવું છે. તો અત્યારે તો નથી જવું, અત્યારે મને બેહીને ઠંડી લાગશે, એના કરતા થોડી વાર રૂમે બેઠા આપણે. આ બધા કે અમે હોટલે નીકળીએ, તો કઈ વાંધો નહીં, એ લોકો નીકળે ત્યાં બેઠશે. તમે અહીંથી 7, 7:30 અહીંયાથી નીકળી જાઉં. ત્યાં જઈને પછી શું છે મેન્યુમાં આપણે ફાવશે એ પ્રમાણે જમી લેવું. અત્યારે જો 6:39 જેવું થયું છે.
તો કલાક અડધી અડધી પોણી કલાક પછી જઈએ સીધા ત્યાં જઈએ. તો તમને આ vlog માં મજા આવી હશે ને જો મજા આવી હોય તો વિડીયોને લાઈક કરો યાર, સબસ્ક્રાઈબ કરવા ન ભૂલો યાર. આમ શું કરો તો સબસ્ક્રાઈબર છે ના કરતા તો હે ને અનસબસ્ક્રાઈબર હજી પણ વધારે વધારે જોવે છે. એટલે યાર જરાક સબસ્ક્રાઈબ કરવાનું રાખો યાર, એને સપોર્ટ કરો. સપોર્ટ કરો તો મને મજા આવે વિડીયો કન્ટિન્યુ કરવાની યાર. તમે પછી વિડીયો જોઈને મૂકી દો અને પછી સબસ્ક્રાઈબ નથી કરતા, લાઈક નથી કરતા, તો મને ખુદને મજા નથી આવતી યાર કે મારી ઓડિયન્સ આવી રીતે કરે છે. તો તમે યાર કન્ટિન્યુ રહો vlogમાં, vlog જોતા રહ્યો ને સબસ્ક્રાઈબ કરવાનું જરૂરથી ના ભૂલો યાર. સપોર્ટ કરો, જેમ બને વધારે વિડીયોને શેર કરો બધાયને. જો અમારી પાર્ટી બધી જાય આગળ, બધા જાય તો અમે ધીમે ધીમે જાય એની પાછળ. જે પ્લાન હોય જવાનું હોય તો અત્યારે વયા જાઉં સીધા, ને ના હોય તો પછી રૂમે જાય તો થોડી વાર બેઠા ત્યાં પછી જઈએ. ચાલો તો મળીએ સીધા હોટલે. અમારા બર્થડે ની પાર્ટી હતી તો બર્થડે ની પાર્ટીમાં આપણે જમવા આવી ગયા.
બરાબર.
હું છે બિપિન, કેશુભાઈ, મામા છે, અશ્વિનભાઈ, આ ભેળાભાઈ, બધા જમવા આવી ગયા. તો બધા કે પાર્ટી જોઈએ તો પાર્ટી ખવડાવી દે બધાને, મજા મજા કરીએ.
હાલો, આવી ગયો. એક તને મૂકી દેજો. હજી
બીજું આપણે હું લઈને જાવ, આપણે મજા કરો તમે ખાઈ પીને દબાવવાની વાત આવે.
હાલો બાબુ, આપણે બેને ફોન કરવા.
તો આવી ગયા એટલા શાક છે. હાલો તમે બધા જમવા.
હજી આવશે ત્યારે પાછું
હજી તો આવવામાં છે મેન્યુ બધી, ત્યારે તો હજી શાક ને એવું બધું આવ્યું હોય, પાપડ ને બધું આવશે. હવે બધું બતાવીએ પછી બોલાવીએ પાકા જીકી જમી નાખીએ બધી.
સબ્જી ના આપી દે ને તો ત્રણ આની થઈ જાય ને ત્રણ અમારી થઈ જાય એમ સમજી ગયો તું? સાડી લેતો જા, સાડી લેતો.
હાલો તો હજી આવવામાં છે બધી મેનુ. આજે રોટલા ને બધી ખાવાનું જ છે.
ઓલા બધા ગઠિયા વયા ગયા લાગે કા? હા, કિરણ, જયરાજ, જયરાજ.
તો પાછા આવી ગયા આપણે હોટલમાં, તો જમી લઈએ. પછી હમણાં પાછું બધી આવે એટલે કહીએ તમને.
એક આગળ આમ પડી.
તો હવે જમી લીધું બધાએ. જો દ્વારકાધીશમાં આવ્યા હતા, જમી લીધું હોય બધાએ. ભેણાભાઈ, અશ્વિનભાઈ અડધા ખાધું, અડધા એટલું કઈ ખાધું નહીં.
ના પાડે ને ખવડાવતો ને
આમ હમાય જોયું
મેં ખાધી હતી ભાઈ.
ધીમે ધીમે જાય, હાલતા થાય.
2 કિલો ઉપર ખાઈ જાય ખબર છે? ગોંડલ નો માળ આવે પહેલા આ કેસો ભૂલી જા તો પછી બનાવીને લાવ્યો કે નહીં?
કોણ લાવે? બાપુ લાવે?
ખાવા ગયા રસ્તે તો આવી.
હા,
માવાનું કહીએ કે માવા નથી.
બાપુ લાવે.
ખાવાની તો મજા આવી બહુ. ઠંડી લાગે થોડી થોડી, અત્યારે ટાઈમ થઈ ગયો ઠંડીનો આવવાનો, 7, 7:30 જેવું થાય એટલે ઠંડી અહીંયા ચાલુ થઈ ગઈ છે. આમ થોડું થોડું આમ ઝાકળ જેવું પડવાનું ને તો જાય ધીમે ધીમે. બધાએ જમી લીધું, બધાને મજા આવી. બર્થડે પાર્ટી હતી તો ખવડાવી દે બધાને, બધા હેપી હેપી થઈ જાય. તો હવે જાય ધીમે ધીમે રૂમ તરફ પ્રસ્થાન કરીએ. I hope તમને બધાને બ્લોગમાં મજા આવી હશે. તો મળીએ રૂમે જઈને. તો ફાઇનલી અમે રૂમે પહોંચી ગયા છે. તો I hope, હું આશા કરું કે તમને આ વિડીયોમાં બહુ મજા આવી છે ને મજા આવી હોય તો બધાને આ વિડીયોને લાઇક કરી દેજો, કમેન્ટ કરવાનું જરૂરથી ન ભૂલતા ને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો જેમ બને એમ વધારેમાં વધારે. ને આમાં છે ને વિડીયોમાં અત્યાર સુધી હું જોઉં છું ને અનસબસ્ક્રાઈબર છે ને એ વધારે વિડીયોને જોઈએ અને સબસ્ક્રાઈબર છે ને એ ઓછા છે. એટલે અનસબસ્ક્રાઈબર છે ને એને મારું કહેવાનું એટલું છે કે તમે વીડિયો જોવો, સબસ્ક્રાઈબ કરતા જાઓ યાર, કંઈક મને મજા આવે. જેમ બને સબસ્ક્રાઈબ વધારો અને જોવાનું રાખો, વીડિયો કન્ટિન્યુ રાખો અને લાઈક કમેન્ટ કરવાનું જરૂરથી ના ભૂલતા. કેવો વીડિયો લાગ્યો જરૂરથી મને જણાવજો. તો આવો હતો આજનો વીડિયો આપણો. તો બધાને મજા જ આવી હશે ને મજામાં જ રહેવાનું જોઈએ આપણે. તો મળીએ પાછા આવતા નેક્સ્ટ vlog માં. બધાને રાધે રાધે.